મારું નામ સોહિલ ચિસ્તિયા છે. અત્યારે અમારા બાજુમાં ઉભેલા જમાલભાઈ, જે પ્રોપર બોમ્બેના રહેવાસી છે, અડતાલીસ કલાક પહેલાં આ ભાઈ અ, મીરા દાતાર, જે મહેસાણા તાલુકાના ઊંઝા મુકામે મીરા દાતાર બાવાની દરગાહ આવેલી છે, તે દર્શનાર્થે તેમની ફેમિલી સાથે આવેલા, પણ મનબુદ્ધિના કારણે ટ્રેનમાં ચડી ગયેલા અને ગઈકાલે રાત્રે બારથી એક વાગ્યાના સુમારે અમારા ચિસ્તિયા ફાઉન્ડેશનના ગ્રુપ મેમ્બરોના ત્યાં ટ્રેનમાંથી ઉતરીને રસ્તામાં ભટકાતા મળ્યા, તો ગ્રુપ મેમ્બરોએ તેમના મનબુદ્ધિના કારણે બધી પૂછપરછ કરી, પણ યોગ્ય પૂછપરછનો જવાબ ના મળતા તે લોકોએ રાત્રે તો ગમે તે રીતે ટેકલ કરી લીધા, પણ આજ સવારમાં મને જાણ કરી તો મેં અમારા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એમ બી ભરવાડ સાહેબને જાણ કરી કે ભાઈ, આવો બનાવ બનેલ છે. તો એમ બી ભરવાડ સાહેબે તેમની સી ટીમના આ કામ માટે સતર્ક કરી અને સી ટીમે આની અંદર આ ભાઈની પૂછપરછ કરી અને દરેક રીતની કાયદેસરની કાર્યવાહી કરી તેના પરિવારને શોધી આજે તેમનો પરિવાર, આ માસી, આ ભાઈના મધર છે ને એમના બેન, બંનેને બોલાયા અને એમનો બાળક એમને સી ટીમની મદદથી સોંપ્યો. તે બદલ અમે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનનો સી ટીમનો અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એમ બી ભરવાડ સાહેબનો આભાર માનીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.